એ આ વોલપેપરમાં ડીપીમાં તમે મારો કેમ ફોટો રાખો?
તારો ફોટો જોઈને મને ને હિંમત મળી રહે એટલે.
એમાં શેની હિંમત?
મારે ગમે તે નાની મોટી મુસીબત આવે ને તો તારો ફોટો જોઈ લઉં ને એમ થાય કે આ આવડી મોટી મુસીબત હું હારે લઈને ફરું છું. આ બધી તો શું કહેવાય.
अजी सुनते हो, इस डिब्बे में तो आटा ही नहीं है।
અરે ગાંડી, આમાં આટા નથી આવતા, આને સીધા ખોલવા પડતા હે એસે.
ये वाला आटा नहीं, ये वाला आटा।
લાવી દઉં છું, લાવ.
વરસાદ પણ ભૂકા કાઢી નાખે એવો છે હો.
ન્યાન ન્યાન ઊભા રહેજો. એટલો વરસાદ પડ્યો પણ અકલનો સાટો ન આવ્યો તમારામાં. નવે નવો રેનકોટ પલારી નાખ્યો.